બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં વન પર્વની કથા. વન પર્વ ચાલી રહ્યું છે, તેનું આજે સાંભળશો આઠમું કડવું. સાતમા કડવામાં આપ સર્વે સાંભળ્યું, ધર્મરાજ કહે છે કે ભીમ આપણા માટે બીજાને ન નડાય. હવે ભગવાન કૃષ્ણ આવે છે તો આપણા ઘરડાઓની ઇજ્જત જાય, બળીને ન મરાય, જેમ થવાનું છે એમ થશે. એટલે પ્રભુ આવીને કરુણા કરી છે. ત્યાં સુધી સાંભળ્યું તું, હવે સાંભળો આઠમો કડવો. વૈશંપાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું અરણ્ય પર્વ મહિમા. અંતરયામી ગરુડા ગામી આવ્યા કરી ઢીલું મુખ, દ્રૌપદી પ્રત્યે કહેવા લાગ્યા ભગીની લાગી છે ભૂખ. ભૂલો પડ્યો ને ભૂખ લાગી છે, કંઈક ખાવા લાવો. તબ મુખમરડી દ્રૌપદી બોલીને ભાઈ ભગીનીને ખાવો. પ્રભુ કહે કેમ આમ બોલો છો, ક્ષુધાની પીડા કાપો. અક્ષય પાત્રમાં ઢોકેલું હશે તેમાંથી ખાવા આપો. દ્રૌપદી કહે જાણતા હો તો હાથે લઈ લો ગોપાળા. ભીમે મનમાં એમ વિચાર્યું ને ઢોકી મૂક્યા છે ઈટાળા. તવ ત્રિલોકના નાથ પધાર્યા પર્ણકુટીમાં પેઠા, અક્ષય પાત્ર ધોઈ મૂકેલું ને તે લઈ જોવા બેઠા. તેમાં દીઠો તો દળજાની ભાજી તણો એક તાર, સળી લઈને ખોતરી કાઢ્યો પોતે જુગદાધાર.
તે તાર મૂક્યો હથેળીમાં, તેના ભેગું જળ લીધું. ભક્તની લાજ રાખવા માટે કૃષ્ણજીએ કેવું કીધું. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, તને આરણ્ય પર્વનો મહિમા સંભળાવું છું. અંતર્યામી ગરુડાગામી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા વાળો ઢીલું મોઢું કરીને દ્રૌપદીને કહેવા લાગ્યા આવીને કે ભગીની, ભૂખ લાગી છે મને, ભૂલો પડ્યો છું, ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો. ત્યારે દ્રૌપદી મુખ મરડીને બોલી છે કે ભાઈ, બેનને ખાઈ લો, ભગીનીને. પ્રભુ કે કેમ આમ બોલો છો? ભૂખની મારી પીડા તો કાપો, અક્ષય પાત્રમાં ઢાંકેલું હશે તેમાંથી જ કંઈક ખાવા આપો. દ્રૌપદી કે જાણતા હો તો હાથે લઈ લો ગોપાળ. ભીમે મનમાં વિચાર્યું કે ત્યાં ઈટાળા મૂક્યા છે ઢાંકીને તે ખાસેબરા. ત્યારે ત્રિલોકના નાથ પધાર્યા, પર્ણકુટીમ પેઠા અને અક્ષયપાત્ર ધોઈ મૂકેલું તે લઈને ભગવાન જોવા બેઠા અને તેમાં તાંદળજાની ભાજીનો એક તાર જોયો. એટલે સળી લઈને તાર ખોતરી કાઢ્યો પોતે ભગવાન જુગત આધાર દ્વારિકા વાળે મારે શામળીએ ઠાકોરજી, મારે ડેમાના ધણીએ તે તાર હથેળીમાં મૂક્યો અને એના ભેગું જળ લીધું. ભક્તની લાજ રાખવા માટે ભગવાન કૃષ્ણે કેવું કામ કર્યું છે. જળમાં સ્થળ અને આકાશમાં દેવને દાનવ જે માનવ પશુ પશી પક્ષી પતંગિયા કીટ તૃપ્ત જ થાઓ તે. જેને જેવી જમવાની ઈચ્છા તેવી તેની પૂર્ણ થાજો. કલ્પના કોઈને જરા ન રહે ને ભૂખ ક્ષુધા સર્વની જાજો. ભગવાને તાર હાથમાં લઈને જળ લઈને ભક્તની લાજ રાખવા માટે ભગવાન કહે છે, જળમાં સ્થળમાં આકાશમાં દેવ દાનવ માનવ પશુ પક્ષી પતંગિયા કીટ સર્વે જીવજંતુઓ બધાએ તૃપ્ત થાવ. જેને જેવી જમવાની ઈચ્છા હોય તેવી તેની પૂર્ણ થાવ. કલ્પના કોઈને જરા ન રહે ક્ષુધા સર્વની જજો. એમ કહીને આચમન કીધું કૃષ્ણે કરી અમી દ્રષ્ટિ. વિશ્વમ ભરે વિશ્વના પેટ ભર્યા તૃપ્ત થઈ સબ સૃષ્ટિ. એવી રીતે ભગવાને આચમન કરીને અમી દ્રષ્ટિ કરીને વિશ્વમ ભરે વિશ્વનું પેટ ભર્યું, બધા અમી દ્રષ્ટિ થઈ ગયા. બ્રાહ્મણ માટે ભક્ત દુભાણ અને ભક્ત માટે ભગવાન, ભીડ ભાગીને ભૂદરોજી થઈ ગયા અંતર ધ્યાન. એવે પાંડવને વડકાર આવ્યા ને જાણે ઉદર અતિ ભર્યા. ભીમ કહે મને આમ કેમ લાગે ને જાણે મોદક ભોજન કર્યા.
ધર્મ કહે કરી કૃષ્ણે કરુણા, આવી થયા અંતર ધ્યાન. વિશ્વંભરે વિશ્વનું પેટ ભર્યું ને ભીડ ભાગી ભગવાન. જાઓ જઈને વિપ્ર તેડાવો, ચિંતા ન ધરશો લગાર. તબ ભીમ ગયો ગંગાને તીરે, ચાલો મહારાજ થયું તૈયાર. બધાના પેટ ભરાયા. ધર્મરાજ કે ભગવાને આખા વિશ્વને જમાડ્યો, અમી દ્રષ્ટિ થઈ ગઈ. ભીમ જાઓ, બ્રાહ્મણોને લઈને આવો. ભીમ આવ્યો છે ગંગાના તીરે કિનારે કે મહારાજ ભોજન તૈયાર થયું, ચાલો. એટલે મોહે મોહે કહેવા લાગ્યા, ક્ષુધા જણાતી નથી. કોક કહે જમ્યા કેળા ને પોળી, કોક કહે મોદક અતિ. એમ સર્વ બોલ્યા ભાવતા ભોજન કહ્યા દુર્વાસાને મુખ. મહારાજ ભીમસેન તેડવા આવ્યો, પણ પેટમાં નથી ભૂખ. તવ ઋષિએ મન વિચાર્યું, સૌને ખાધાનો હતો પ્રેમ. હવે ક્ષુધા સૌની ક્યાં નાઠીને આમ બન્યું આ કેમ? એવું સમજીને માંડી સમાધિને તેમાં જાણી બધી પેર. સમજી રહી બ્રાહ્મણોને લઈ ગયા પાંડવને ઘેર. ઋષિ આસને આવ્યા, ઋષિ આસને બેઠા, હસીને વધ્યા વચન. ઓ ભીમ બેટા, ભૂખ લાગી છે, લાવો કરાવો ભોજન. ઉતાવળ તું અતિ કરતો તો હવે દે પીરસણ કાઢી. તબ ભીમ કહે ઓરે પિતાજી, થઈ ગઈ કે વારની ટાઢી.
એટલે my my બધા બ્રાહ્મણો કહેવા લાગ્યા કે ભૂખ તો જણાતી નથી. કોક કે કેળાને પોળી જમ્યા, કોક કે મોદક જમ્યા, એમ સર્વ બોલતા ભાવતા ભોજન કર્યા. દુર્વાસાને મુખ કહ્યું એટલે મહારાજ ભીમસેન તેડવા આવે પણ પેટમાં ભૂખ નથી. ત્યારે ઋષિએ મનમાં વિચાર્યું કે બધાને ખાધાનો પ્રેમ હતો, હવે ભૂખ ક્યાં નાઠી, આમ કેમ બન્યું? એવું સમજીને દુર્વાસા મુનિ સમાધિ માંડીને તેમાં જાણ્યું છે, બધી વાત સમજી છે. સમાધિ ઉતારીને સમજીને બ્રાહ્મણો લઈને પાંડવને ઘરે ગયા. ઋષિ આસન વાળીને બેઠા હસીને બોલ્યા છે કે ભીમ બેટા, ભૂખ લાગી છે, લાવો ભોજન કરાવો. ઉતાવળ કરતો તો હતી, હવે પીરસવાનું કાઢ. ત્યારે ભીમ કહે છે કે પિતાજી, કેવારની ટાઢી થઈ ગઈ રસોઈ. ઋષિ બોલ્યા છે કે અમે સરિતા, અમે નદીએ નાહવા ગયા હતા, તેથી તમારે સળગાવેલી ચિતા ટાઢી થઈ છે, બીજું તો કંઈ ટાઢું થયું નથી. પણ પુત્ર, પ્રભુ તમારી સહાય છે તમને, એટલે બધું કાર્ય કર્યું. ભગવાન વિશ્વે વિશ્વંભરે આવીને વિશ્વનું ભરણ પોષણ કર્યું છે. દુષ્ટમતીના દુર્યોધને પેટમાં પાપ રાખ્યું, મધ્યાહન પછી અમને મોકલ્યા તમને શ્રાપ દેવડાવવા. તમે ને કૌરવ ઉત્પન્ન થયા મારા મંત્ર પ્રતાપ, માટે એક રીતે તમે પુત્રોને એક રીતે હું બાપ. ધર્મ કહે સત્ય છે મહારાજા, તમ વડે છે યદાપી. દુર્વાસા કહે મળ્યો યશ તમથી, પણ પેલા નીકળ્યા પાપી. મધ્યાહન પછી એમને શ્રાપ દેવડાવવા મોકલ્યા તમને, પણ તમે ને કૌરવ મારા મંત્રના પ્રતાપે ઉત્પન્ન થયેલા છો, માટે તમે એક રીતે પુત્ર થાઓ, એક રીતે હું બાપ થાઉં. ધર્મરાજ કે સત્ય છે મહારાજ. દુર્વાસા કહે તમારાથી યશ મળ્યો પણ પેલા પાપી નીકળ્યા. પાપીએ પાપનું કર્મ કરીને તમ સંગ કપટ કીધું, બાજી રમાડીને ઘર બાર રાજપાટ સર્વસ્વ લૂંટી લીધું. દ્રૌપદી ઉપર કુદષ્ટિ કીધી ને ત્રણ ત્રણ ચચાર વાર, આટલું કર્યું તોય શ્રાપ દેવરાવવા મોકલ્યા અંધ કુમાર. તેથી આશીર્વાદ તમને અમારો ને તમારો બહુ જય થાજો. દુષ્ટમતી દુર્યોધન કેરો મૂળ સમૂળું જાજો.
તવ ભીમે કહ્યું તથાસ્તુ વચન ચડાવ્યું માથે. દુર્વાસા કહે પ્રથમ કહ્યું છે એ સૌ મરે તુજ હાથે. એટલે બોલ્યા ધર્મ રાજાને બાપજી વરતવું વટે, છોરું કછોરું થાય કદી પણ મા બાપને આન ઘટે. સાપ દીધો તમે મુજ બંધુને થાય છે પરિતાપ, તેનો અનુગ્રહ કરો કૃપાળુને ઓરે મારા મા બાપ. તમોને યમ પાસે મોકલ્યા તે તો કર્યો ઉપકાર, તમારા દર્શન અમે પામ્યા ને તે માનીએ આભાર. ઋષિ કહે ધન્ય ધર્મ રાજાને ધન્ય ધર્મ તારું નામ, અવગુણ બદલે ગુણ માને છે ને તે તારું ઉત્તમ કામ. ઋષિ કહે ધન્ય ધર્મ રાજાને ધન્ય ધર્મ તારું નામ, અવગુણ બદલે ગુણ માને છે તે તારું ઉત્તમ કામ. ગુણ પાછળ અવગુણ કરે તે સર્વ પાપીની રીત, અવગુણ પૂઠે ગુણ માને તે સૌ રૂડાની રીત.
ભીમે કહ્યું છે, ઋષિ બોલ્યા છે કે શ્રાપ દેવરાવા તમને તોય અંધકુમારે મને મોકલ્યો, આશીર્વાદ તમને અમારો છે, તમારો ખૂબ જય થાજો. દુષ્ટમતી દુર્યોધન કેરું મૂળ સમૂળો જજો, એનો નાશ થજો. ત્યારે ભીમે કહ્યું તથાસ્તુ મહારાજ, વચન માથે ચડાવ્યો. દુર્વાસા કે પ્રથમ કહ્યું છે મેં તને કે એ બધા તારા હાથે મરે. એટલે ધર્મરાજ બોલ્યા છે કે બાપજી સારું વર્તવું વટે તમારે, છોરું કછોરું થાય પણ કદી મા બાપને આ ન ઘટે. તમે શ્રાપ તમે મારા ભાઈને આપ્યો તેનો પરિતાપ થાય છે, તેનો અનુગ્રહ કરો કૃપાળુ. મારા મા બાપ તમોને અમારી પાસે મોકલ્યા તેનો તેને ઉપકાર કર્યો છે, તમારા અમે દર્શન પામ્યા તે અમે તમારો આભાર માનીએ. ઋષિ કહે છે કે ધન્ય છે ધર્મરાજ, ધન્ય ધર્મ તમારું નામ. અવગુણ બદલે તમે ગુણ માનો છો તે તારું ઉત્તમ કામ છે. ગુણ પાછળ અવગુણ કરે બધી પાપીની રીત, અવગુણ પૂઠે ગુણ કરે તે સૌ રૂડાની રીત. એમ કહી રહ્યા ઋષિજી પાંડવ પર પ્રેમ વ્યાપ્યો. વનમાંથી કાષ્ટ લાવીને ભીમે રહેવાને મઠ બાંધી આપ્યો. તે દિનથી દ્રૌપદીએ ધાર્યું વિપ્ર માટે દેહને દમવું. અણચિંતવ્યું કોઈ કાવી ચડે માટે સોંજ પડે નિત જમવું. વિપ્ર રહ્યા ત્યાં આનંદ કરતા ને પાંડવ સુખ પમાડે. અક્ષય પાત્રથી અન્ન ઉપજાવીને ઈચ્છા ભોજન જમાડે. કરે નીત સેવા શ્રદ્ધાળુ એવા શુભ સતીનાતન. પ્રશ્ન પૂછી જ્ઞાન ગ્રહણ કરે છે, આનંદ કાઢે દન. એમ ઋષિને રાખ્યા 6 મહિનાને પછી બોલ્યા ઋષિરાય, ઓરે દીકરા આગળ મળશું ને હવે તો કરો વિદાય. 6 મહિના તમે વિપ્રો સેવ્યા મનમાં થઈને મગ્ન, નિત્ય કરાવ્યા બ્રાહ્મણ ભોજન તે થયો થયો બ્રહ્મયજ્ઞ. નિત્ય કરાવ્યા બ્રાહ્મણ ભોજન તે તો થયો બ્રહ્મયજ્ઞ.
આશીષ અમારી જય છે તમારી ને કહીને માંગી વિદાય. ઉદાસ થઈને વિદાય દીધી ને રહ્યા પાંડવો ત્યાં ને ત્યાં. તે વનમાં વારો ચાલે છે દ્રૌપદી કેરો સાર. ઈશ્વર ઈચ્છાએ ધર્મ તણો ત્યાં ગર્ભ રહ્યો તે વાર. એટલે વારા બંધય વર્ણાને નેક નીતિ સુખ નેટ. એમ કરતા 10 માસ જ થયા ને પુત્ર પ્રસવ્યો પેટ. ઋષિજીને પાંડવો ઉપર પ્રેમ વાપ્યો, વનમાંથી કાષ્ઠ લાવી લાકડા લાવીને ભીમે રહેવા માટે ઝૂંપડી મઠ બાંધી આપ્યો. તે દિવસથી દ્રૌપદીએ ધાર્યું બ્રાહ્મણો માટે દેહને દમવું, અણચિંતવ્યું કોઈ આવી જાય માટે રોજ સાંજે જમવું. વિપ્ર ત્યાં આનંદ કરતા રહ્યા. પાંડવ સુખ પમાડે છે, અક્ષય પાત્રથી અન્ન ઉપજાવીને ઈચ્છા પ્રમાણે ભોજન જમાડે છે, નિત્ય સેવા કરે છે. શ્રદ્ધાળુ એવા શુભ સતીના તન પાંડવો પ્રશ્ન પૂછીને જ્ઞાન ગ્રહણ કરે છે, આનંદે દિવસો કાઢે છે. એમ ઋષિને 6 મહિના રાખ્યા છે. પછી ઋષિ બોલ્યા છે કે દીકરા, હવે આગળ મળશું, હવે તો વિદાય કરો. 6 મહિના તમે બ્રાહ્મણોને સેવ્યા, મનમાં મગ્ન થઈને નિત્ય ભાવતા ભોજન કર્મ કરાવ્યા, એટલે તમારે ઘરે બ્રહ્મ યજ્ઞ થઈ ગયો. અમારી જય છે તમારી, આશીષ અમારી છે, જય તમારી કહીને વિદાય માંગી. ઉદાસ થઈને વિદાય આપી છે પાંડવેને. પાંડવો ત્યાં ત્યાં રહ્યા છે. તે વનમાં વારો ચાલે છે દ્રૌપદીનો, ધર્મરાજાનો, અને ધર્મરાજાનો ગર્ભ રહ્યો છે દ્રૌપદીને પેટમાં. એટલે બીજા ભાઈઓના વારા બંધ થયા. એક નીતિ છે એમની જોડે. એમ કરતા 10 મહિના થયા અને પુત્ર પ્રગટ્યો છે. તે સૂત 1.25 વર્ષનો થયો ને તવ વારો શરૂ થાય. એવે ભીમતણા વારાનો પ્રગટ્યો પુત્ર પ્રજાય. એ રીતે પાંચે વારામાં 5 થયા છે પુત્ર. એ રીતે પાંચ વારામાં 5 થયા છે તન. એવામાં એક દાડો બોલ્યા પોતે ધર્મરાજન.
હવે આ વનમાં નથી ગમતું ને ચાલો અન્ય સ્થળ જઈએ. એટલે સર્વે એ કબૂલ કર્યું ને દ્રવિત વન જઈ રહીએ. એમ કહીને ત્યાંથી નીકળ્યા ને કુંતા સતીના તન નદી કિનારે ડુંગર ઉપર જઈ વસ્યા દ્રવિત વના. 1.25 વર્ષનો ધર્મરાજનો સુત થયો ત્યારે ભીમનો વારો આવ્યો, બીજો પુત્ર પ્રગટ્યો. એ રીતે પહોંચે વારામાં પહોંચ થયા. એમ કરતા થોડો સમય ગયો. ધર્મરાજ બોલ્યા છે કે હવે આ વનમાં નથી ગમતું, ચાલો બીજા સ્થળે જઈએ. એટલે બધાએ કબૂલ કર્યું, દ્રવિત વનમાં જાય છે પાંડવો. એમ કહીને ત્યાંથી નીકળ્યા. કુંતા સતીના દીકરા નદી કિનારે ડુંગરા ઉપર જઈને દ્રવિત વનમાં વસ્યા. ડુંગર ઉપર વૃક્ષ પીપળાનું, ઝૂંપડી બાંધી તેની તળે, નીચે નિર્મળ ગંગા વહે ને સ્નાન કરે તે જળે. એ રીતે પાંડવ રહ્યા છે સાંભળને તું રાય. દ્રૌપદીને પોચ પુત્ર થયા તે દુષ્ટને ખબર થાય. ડુંગરા ઉપર પીપળાનું વૃક્ષ છે, એની નીચે ઝૂંપડી બાંધી, નીચે નિર્મળ ગંગા નદી વહે છે, એનામાં સ્નાન કરે છે. એ રીતે પાંડવો ત્યાં રહ્યા છે. તું સાંભળ રાજા, દ્રૌપદીને પાંચ પુત્ર થયા તે દુષ્ટ દુર્યોધનને ખબર પડી છે. દુર્યોધને તે જાણ્યું ને થયો મન અતિ ઉત્પાત. વ્યાસ વલ્લભ વાણી વદે કહી કપટી મામાને વાત. આગળની કથા નવમા કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.